ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ અગિયારસો ત્રેવીસ, કિંમત રૂપિયા ચાર લાખ સાત હજાર આઠસો ને સુડતાલીસનો મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢતી તળાજા પોલીસ. આજરોજ તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયાને ખાનગી રાહે બાતમી દ્વારા હકીકત મળેલ કે ભાવેશભાઈ ઉર્ફે ભોલો ગોવિંદભાઈ કોતર, રહે ટીમાણાવાળો, ટીમાણી ગામની ઓરિયા નામની સીમમાં પોતાની વાડીમાં આવેલ ઓરડીમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જે હકીકત આધારે તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા પોલીસ સ્ટાફના બાતમીવાળી જગ્યાએ પંચો સાથે રેડ કરનાર ભાવેશ ઉર્ફે ભોલો ગોવિંદભાઈ કોતર, રહે ટીમાણા, તાલુકો તળાજાવાળો, જે મળી આવેલ નહીં અને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા તેના સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા beat head constable M A Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયા તથા પોલીસ કોન્સ્ટેબલ પીનાભાઈ બારૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ ગોપાભાઈ દિહોરા તથા પોલીસ કોન્સ્ટેબલ મંગાભાઈ છોટાળા તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ બારૈયા સહિતનો સ્ટાફ જોડાયો હતો.